હો પ્રેમ એને કરવામાં મેં કોઈ ખામી નથી રાખી, એની પાછળ બગડી આજે જિંદગી મારી આખી. હો એની સાથે લગ્ન કરવાની મેં બાધા રાખી, વિચાર્યું તું ઢોલ નગારે અમે રમશું રાત આખી. સુવાગે નગારા ઢોલ એના ફરી ગયા બોલ, આજે મારા પ્રેમનો ના રહ્યો કોઈ મોલ.
વાહ દોસ્ત વાહ, શું સોંગ ગાય છે તું! સોંગના શબ્દો પણ જોરદાર છે. કયા કલાકારનું છે આ સોંગ? પહેલી વાર સાંભળ્યું.
અરે શેઠ, આ કોઈ કલાકારનું સોંગ નથી. આજે મારી સાથે એવી બેવફાઈ થઈ છે ને કે ઓટોમેટિક દિલમાંથી શબ્દો નીકળીને હોઠ પર આવે છે.
વાહ, શું વાત છે! પણ સાચું દોસ્ત, આજે તારા શબ્દો છે ને એ યુટ્યુબની દુનિયામાં બૂમ પડાવી દેવા છે. બોલ, આના વિશે તારો કંઈ વિચાર છે?
એટલે તમે કહેવા શું માંગો છો? હું કંઈ સમજ્યો નહીં.
જો, મારું નામ ભરત ઠાકોર છે અને હું એક પ્રોડ્યુસર છું. યુટ્યુબમાં નાના મોટા કલાકારોના આલ્બમ સોંગ બનાવું છું અને તું જે હમણાં ગીત ગાયો એના શબ્દો મને ખૂબ જ ગમ્યા. એટલે જો તારી ઈચ્છા હોય તો ચલ મારી સાથે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જઈને એ સોંગ રેકોર્ડિંગ કરાવીએ અને યુટ્યુબમાં નાખીએ.
થોડી વાર પહેલાં મનમાં એક જ વિચાર હતો કે હવે મારી લાઈફમાં કંઈ જ રહ્યું નથી તો હું આ દુનિયા છોડી દઉં. પણ શી ખબર ક્યાંથી આ ગીતોના શબ્દો નીકળ્યા અને આ ભાઈ મને મળ્યા. લાગે છે જિંદગી મને કંઈ સંકેત આપી રહી છે. મારે મરવાનો રસ્તો છોડીને આ જ રસ્તો અપનાવવો પડશે.
શું થયું દોસ્ત, શું વિચારે છે? બોલ, જવું છે સ્ટુડિયોમાં?
હા સર, ચલો, હું તૈયાર છું.
વાહ, આ થઈને વાત. ચલ.
અરે ભરતભાઈ, આવો આવો.
રોહિતભાઈ, આજે તો હું એવા કલાકારને લઈને આવ્યો છું ને કે જેનું સોંગ યુટ્યુબમાં પડતા જ બૂમ પડી જશે.
ખરેખર? શું વાત છે! તો જાઓ ભાઈ, ચલો ટ્રાય કરો.
જા દોસ્ત, આજે તારા દિલમાં જેટલું પણ દર્દ છે બધું કાઢી નાખ.
હો સાચો યારો પ્રેમ ના કોઈને કરાય. હો સાચો યારો પ્રેમ ના કોઈને કરાય, સાચો યારો પ્રેમ ના કોઈને કરાય. ભલે એકલા જીવાય કાં તો એકલા રેવાય. હો પ્રેમ માના કોઈના પાગલ થવાય, પ્રેમ માના કોઈના પાગલ થવાય. ભલે એકલા જીવાય કાં તો એકલા રેવાય. હો નામ હતું પ્રેમનું, બાકી કામ નતું એમનું. નામ હતું પ્રેમનું, બાકી કામ નતું એમનું. આવો ખોટો પ્રેમ ના કોઈને કરાય. હો અધ વચ્ચે સાથ ના છોડી દેવાય, અધ વચ્ચે સાથ ના છોડી દેવાય. આવા ગોડી ગા નહીં મુજથી સેવાય. હો આવા વાલી ગા નહીં મુજથી સેવાય. તું ખુશ રહેજે જાનું, ભલે થાય ના મળવાનું. તું ખુશ રહેજે જાનું, ભલે થાય ના મળવાનું. ખુશ રહેજે જાનું, ભલે થાય ના મળવાનું. પણ રોતા રોતા નહીં આપણે જુદા પડવાનું. હો લખાયું જ્યારે કિસ્મતમાં વિખૂટા પડવાનું, લખાયું જ્યારે કિસ્મતમાં વિખૂટા પડવાનું, કિસ્મતની સામે ત્યારે કેવી રીતે લડવાનું?
આ તો વિધિ ના છે લેખ, એમાં મારે કોણ મેક? આ તો વિધિ ના છે લેખ, એમાં મારે કોણ મેક? હો હસતા મોઢે દર્દ જુદાઈનું સહેવાનું, હસતા મોઢે દર્દ જુદાઈનું સહેવાનું, પણ દર્દ યા દિલનું ના કોઈને કહેવાનું. પણ દર્દ યા દિલનું ના કોઈને કહેવાનું. હો ધ્યાન તારું રાખજે ઓ જાન મારી, હો ધ્યાન તારું રાખજે ઓ જાન મારી, ધ્યાન તારું રાખજે ઓ જાન મારી. મને ભૂલી ગઈ તું એ મરજી તારી. હો જીવી લેજે મારા વિના જિંદગી તારી, જીવી લેજે મારા વિના જિંદગી તારી. છોડી દીધો મને તે મરજી તારી. હો વાક શું હતો મારો ગુનો કઈ નતો, વાક શું હતો મારો ગુનો કઈ નતો. હો સાચો તને પ્રેમ કર્યો ભૂલ મારી, સાચો તને પ્રેમ કર્યો ભૂલ મારી, મને તેના કર્યો એ મરજી તારી. હો પ્રેમ તેના કર્યો એ તો મરજી તારી.
જોયું પ્રકાશ, મેં તને કીધું તું ને કે તારા શબ્દો યુટ્યુબની દુનિયામાં બૂમ પડાવી દેશે. તારા ગાયેલા બધા જ સોંગ માર્કેટમાં બૂમ પડાવે છે હો.
હા સર, આ બધી તમારી મહેરબાની.
અરે મહેરબાની તો એ બે વફાની, જેણે તારો સાથ છોડી દીધો અને એના કારણે તને નવો રસ્તો મળ્યો.
હા સર, એ વાત પણ સાચી હો.
ઓહો, એક્ટર કિશન ઠાકોર. બોલો બોલો કિશનભાઈ.
શું વાત છે ભરતભાઈ, તમે તો પ્રકાશને લઈને યુટ્યુબમાં બૂમ પડાવો છો.
હા, બસ ચાહકોની દયાથી ચાલે છે સોંગ. બોલો, તમારે કેવું ચાલે છે?
બસ આપણે પણ સારું જ ચાલે છે હો. અને હા ભરતભાઈ, એ પ્રકાશને હું બહુ સારી રીતે ઓળખું છું. મારે એના જોડે એક એટીટ્યુડ સોંગ કરાવવું છે.
અરે નો ટેન્શન, ઓલરેડી એક એટીટ્યુડ સોંગ રેડી જ પડ્યું છે. બોલો, ક્યારે કરવું છે શૂટ?
જો તમારી જોડે ટાઈમ હોય તો કાલે જ કરી નાખીએ.
ઓકે, તો મળીએ કાલે કોટેશ્વરના ગાર્ડનમાં.
હા, ડન.
પ્રકાશ, એક્ટર કિશન ઠાકોર સાથે તારું જે પેલું એટીટ્યુડ સોંગ પડ્યું છે ને, એનું કાલે શૂટિંગ કરવાનું છે.
જો આપણે એક્ટિંગમાં આગળ વધવું હોય તો ઘણા બધા રૂપિયા જોશે.
એક્ટર કિશન ઠાકોર? તો તો હું આને કદાચ ઓળખું છું સર.
હા, એ પણ કહેતો હતો કે હું પ્રકાશને બહુ સારી રીતે ઓળખું છું.
તો તો 101% એ જ હશે સર. જે છોકરીએ મારી સાથે ગદ્દારી કરી હતી એ આ કિશન માટે જ કરી હતી અને મારા અંદાજે એ છોકરી પણ આની સાથે કાલે આવશે જ.
વાહ, શું વાત છે! તો તો પ્રકાશ, આવતીકાલે તું એવી બૂમ પડાવજે કે છોકરીને પણ થઈ જાય કે મેં ખોટો પ્રકાશનો સાથ છોડ્યો. જો પ્રકાશ, આવી ગયા એ લોકો.
આ તો ખાલી કિશન જ દેખાય છે, નિધિ નહીં દેખાતી.
આવો આવો કિશનભાઈ, કેમ છો?
બસ મજામાં, તમે કહો.
બસ જો, હાલ તો પ્રકાશના રાજમાં મોજે દરિયા.
કેવું પડે હો પ્રકાશ, તે તો ટૂંક જ સમયમાં બજારમાં બૂમ પડાવી દીધી.
હા, બસ તારી મહેરબાની અને નિધિની ગદ્દારીના કારણે જ આ બધું થયું છે.
સાચી વાત છે, નિધિએ તને અને મને બંનેને સ્ટાર બનાવી દીધા.
હા, એ તો છે, પણ એ છે ક્યાં? અત્યાર સુધી તો તમે બંને લગ્ન પણ કરી જ લીધા હશે ને?
લગન લાગે છે નિધિથી તું અલગ થયો એ પછી તું એને મળ્યો જ નથી. મેં તો એને ક્યારની છોડી દીધી.
છોડી દીધી એટલે હું કંઈ સમજ્યો નહીં.
જેમ એ તારી જોડે પૈસા માટે પ્રેમ કરતી હતી એમ હું પણ એના જોડે પૈસા માટે જ પ્રેમ કરતો હતો. અને જેવી તે તારી બધી પ્રોપર્ટીના નામે કરી દીધી એવા અમે બંને ઘરેથી ભાગી ગયા અને મોકો મળતા જ મેં એને છોડી દીધી. પછી એ પ્રોપર્ટીથી મારું એક્ટિંગનું સપનું પૂરું કર્યું અને બની ગયો સ્ટાર.
તો હાલ નિધિ ક્યાં છે?
મેં એને છોડી દીધી એ પછી એ ના રહી ઘરની કે ના રહી ઘાટની. હાલ તો એ ભાટ ગામની બહાર જે ઝૂંપડા બાંધેલા છે ત્યાં રહે છે.
અરે રે, આ શું? મને તો એમ હતું કે મારી જાન મારા રૂપિયા લીલા લહેર કરતી હશે, પણ એની આવી હાલત છે.
ચલો હવે મૂકો આ બધી વાત, ક્યાં રહી ગયા કેમેરામેન? શૂટિંગ ચાલુ કરીએ.
શૂટિંગ કરવું છે એમ? ચૂપચાપ જતો રે મારી નજરની સામેથી, નહીં તો તારા હાથ પગ બધું જ નવરું કરી નાખીશ.
તે મારા ઉપર હાથ ઉઠાયો? હવે જો તારા શું હાલ થાય છે. એ હું તમને નકલી ફાઇટ કરવા માટે લાવ્યો હતો ને, તો હવે આને અસલીમાં મારો. તમે કહેશો એટલા રૂપિયા આપીશ તમને.
સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. એ પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. એ સવા માથે સવા શેર ગુજરાતનો આવજે. પરબ જ્યારે નીકળે જ્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે હાવ જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. ટાઈગર ટાઈગરની રીતે વાલા, એ હાવજ હાવજની રીતે વાલા. એ સવા માથે સવા શેર ગુજરાત નો હાવજ. બરબ જ્યારે નીકળે ત્યારે બલબલાને ચડે ઝેર. લોકો પૂછે હાવજયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ. હાવજ હાવજની રીતે વાલા.
વાહ પ્રકાશ વાહ! હું તો અત્યાર સુધી તારી સિંગિંગના જ વખાણ કરતો હતો, પણ તું તો એક્શન પણ જોરદાર કરે છે હો. શું તે ફાઇટ કરી, માની ગયો આજ તને.
Thank you sir. અને સર, ચલો ફટાફટ મારી સાથે. હું જીવતે જીવ મારી જાનની આવી હાલત ના જોઈ શકું. ચલો મારી સાથે.
फरियाद क्या करें हम, किसे दास्तां सुनाए। हम दिल से जिसे चाहे उसे कैसे भूल जाए। चारों तरफ अंधेरा, खुशियाँ न रास आए। हम दिल से जिसे चाहे उसे कैसे भूल जाए।
નિધિ, નિધિ, નિધિ.
પ્રકાશ, પ્રકાશ, એક વાત કહું? તું મારા માટે શું કરી શકે છે?
હું તારા માટે આ આખી દુનિયા છોડી શકું છું.
ઓ, એટલો બધો પ્રેમ કરે છે તું મને?
હા, મારા જીવથી પણ વધારે.
હા, એ તો મને ખબર છે હો. અને હા પ્રકાશ, ચલ હવે મારે દવાખાને જવાનો ટાઈમ થઈ ગયો. લાઈને 5000 જેવું, ત્યાં દવાખાને જરૂર પડશે.
અરે, એવું તે શું થયું છે તારા ભાઈને કે રોજ તારે 4-5 હજારની જરૂર પડે છે? ચલ, આજે તો હું આવું તારી સાથે. જે ઈલાજ કરાવવાનો હોય એ એક ઝાટકે જ કરાવી નાખીએ.
અરે ના ના, જો એવું થતું હોત તો મેં તને ક્યારનું ના કહી દીધું હોત. એને સારું થતાં કમસે કમ મહિનો લાગશે. તું લાઈને પૈસા, નહીં તો હું જઉં.
અરે ના ના, એક મિનિટ, આ લે. ફરી ક્યારે મળીશ?
કાલે મળીએ આ જ ટાઈમે, ઓકે?
એવી તે એના ભાઈને શું બીમારી હશે કે હજુ મહિનો લાગશે? આમ તો મને એની સાથે દવાખાને નહીં લઈ જાય. લાય, આજે એની પાછળ પાછળ જવા દે, ખબર તો પડે એના ભાઈને શું બીમારી છે, અને જો એનો ઈલાજ થતો હોય તો એક ઝાટકે જ કરાવી દઉં.
અરે આ શું? કેમ નિધિ દવાખાને જવાના બદલે આના જોડે આવી?
કિશન, આજો આજે પણ 5000 લઈને આવી.
વાહ, કેવું પડે હો, શું તને મુર્ગો મળ્યો છે જેને તું રોજ હલાલ કરી નાખે છે?
હા, કેમ કે એ મારા પ્રેમમાં પાગલ જ એટલો બધો છે.
પણ નિધિ, આમ રોજ રોજ 5-5 હજારમાં આપણું સપનું પૂરું નહીં થાય. જો આપણે એક્ટિંગમાં આગળ વધવું હોય તો ઘણા બધા રૂપિયા જોશે.
અરે તું ચિંતા ના કર, હું ટૂંક જ સમયમાં એની સાથે લગ્ન કરીને એની બધી પ્રોપર્ટી મારા નામે કરીને મોકો મળતા જ એને છોડી દઈશ. પછી આપણે અહીંયાથી ક્યાંય દૂર જઈને આપણું સપનું સાકાર કરશું.
बात कुछ समझ न आई, कमी क्या हमने पाई। एक तरफाए मोहब्बत हम ही ने सिर्फ निभाई। जाम चाहत का देकर जहर नफरत का पिला दिया। तेरे वादे वो इरादे, तेरे वादे वो इरादे, ओ साथी रे, सब कुछ भुला दिया, ये वफा का कैसा सिला दिया। सब कुछ भुला दिया, ये वफा का कैसा सिला दिया।
જેને હું મારી દુનિયા માનતો હતો એ ફક્ત મારા પૈસાને પ્રેમ કરતી હતી. હું એના સહારે તો મારું આ જીવન જીવવા માંગતો હતો, પણ એ જ મારી લાઈફમાં રહેવા નથી માંગતી, તો મારું આ જીવન શું કામનું? એને મારી મિલકત જ જોઈએ છે ને, તો કંઈ વાંધો નહીં, આવતીકાલે જ મારું જે કંઈ પણ છે એ બધું જ એના નામે કરીને હું આ દુનિયા જ છોડી દઈશ.
અરે પ્રકાશ, કેમ આટલી વાર થઈ? હું ક્યારની તારી રાહ જોઉં છું. શું કરતો હતો અત્યાર સુધી?
હું તારા માટે બધા કાગળિયા રેડી કરાવવા ગયો હતો.
શું કાગળિયા? પણ શેના?
આ લે, આજથી મારી તમામે તમામ પ્રોપર્ટી તારી.
તું આ મજાક તો નથી કરી રહ્યો ને?
ના, પણ મેં તને સાચો પ્રેમ કર્યો તો એટલે. અને હા, આજે છેલ્લી વાર જોઈ લે મને. હું તારાથી બહુ દૂર જઈ રહ્યો છું. આજ પછી હું તને ક્યારેય જોવા નહીં મળું.
હો પ્રેમ એને કરવામાં મેં કોઈ ખામી નથી રાખી, એની પાછળ બગડી આજે જિંદગી મારી આખી. હો એની સાથે લગ્ન કરવાની મેં બાધા રાખી, વિચાર્યું તું ઢોલ નગારે અમે રમશું રાત આખી. સુવાગે નગારા ઢોલ એના ફરી ગયા બોલ, આજે મારા પ્રેમનો ના રહ્યો કોઈ મોલ.
સોરી પ્રકાશ, મને માફ કરી દેજે. મેં તારી સાથે બહુ મોટી ગદ્દારી કરી. પણ પ્રકાશ, જેવું મેં તારી સાથે કર્યું.
બસ નિધિ, હવે તારે કંઈ જ કહેવાની જરૂર નથી. તારી સાથે જે કંઈ પણ થયું એ બધું જ કિશને મને કહી દીધું અને એની વાત સાંભળીને જ હું અહીંયા આવ્યો છું. ચાલ મારી સાથે, હું હજુ પણ તને અપનાવવા તૈયાર છું.
નહીં પ્રકાશ, નહીં. હવે શું મોઢું લઈને આવું તારી સાથે? મને મારા હાલ પર છોડી દે. આજ મારી સજા છે. તું જા અહીંયાથી.
તારો આશિક છું સાથ તને દેવાનો, દૂર ના તુજથી હવે રહેવાનો. હો પકડી લે આ હાથ નથી જેવા તેવાનો, એક મોકો આપ તારી સેવાનો. ભલે ભૂલ થઈ તારાથી તોય ન થાતી દૂર મારાથી, ભલે ભૂલ થઈ તારાથી તોય ન થાતી દૂર મારાથી. હો ધ્યાન તારું રાખીશ હું જાન મારી, ધ્યાન તારું રાખીશ હું જાન મારી, ભલે તું ન રાખે એ મરજી તારી. હો ભલે તું ન રાખે એ મરજી તારી.
ખરેખર યાર, શું તમારી ગજબની કહાની છે હો. હવે હું આના ઉપર આખી મૂવી બનાવીશ અને ખાલી યુટ્યુબ જ નહીં પણ થિયેટરમાં પણ બૂમ પડાવશું. ચાલો.
હવે તારી સાથે મારી આ જિંદગી જશે, એક તું જ છે જે મારા દિલમાં વસે. હવે તારી સાથે મારી આ જિંદગી જશે, એક તું જ છે જે મારા દિલમાં વસે.